આજે હતી નોરતાની બીજ, આવી ગયા મંદિર અને કરી નાખી માતાજીની આરતી. આવી ગયા મંદિર અને કરી નાખ્યું સફાઈનું થોડી વાર કામ માતાજીએ. ટાઈસ અને પથ્થરનું પણ કામકાજ આ બાજુ ચાલુ હતું. બીજે દિવસ વહેલા સવારમાં વહેલા જાગી ગયા અને આજે હતી બીજ નોરતાની, એટલે માતાજીની સાફ સફાઈ કરવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું. અમે સતીશભાઈ બંને ઘરના મંદિરે સફાઈ કરી નાખી, એટલે હું શૈલેષભાઈ આવી ગયા મા બાપજીના મંદિરે સફાઈ કરવા માટે.
बहुत बढ़िया मुन्ना।
પાણી અને ગંગા જળથી મા બાપજીની મૂર્તિને મસ્ત નવરાઈ નાખી. આ છે મા બાપજીનું મંદિર, એટલે બધા મિત્રો દર્શન કરી નાખો. અને પછી તૈયાર થઈ નીકળી ગયા ગામમાં. આવી ગયા દુકાને, ત્યાં પણ મંદિરનું સાફ સફાઈનું કામકાજ કરી નાખ્યું. દુકાને આજે રજા હતી એટલે દુકાનની સાફ સફાઈ અગરબત્તી કરીને આપણે જવાનું હતું મંદિરે. આવી ગયા મંદિરે અને મંદિરે પણ સફાઈ કરવાનું કામકાજ ચાલુ છે, બધા મિત્રો કરે જ કામ. અને આ બાજુ હનુમાનની સફાઈ કરી રહ્યા મારા પ્રકાશ કાકા, દશરથભાઈ અને રણછોડભાઈ બધા. સફાઈ કરતા કરતા બધા થાકે એટલે મૂકી દીધો ચા. આ છે આપણું હટમય માતાનું મંદિર, બહારથી કંઈક આવું લાગે. જુઓ, બધા મિત્રોને પોતપોતાની કુળદેવીનું નામ કોમેન્ટમાં અવશ્ય લખો. આજે મંદિરે આપણે કેમેરો પણ લઈને આવ્યા હતા, જુઓ શેક નહીં છે. મંદિરે સફાઈનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું એટલે કરી નાખ્યું આરતી કરવાનું ચાલુ બધા ભક્તોએ.
દુબળો દી આવે અને એકવાર જો ઘરે બેઠા યાદ કરજે, મંદિરે ગયો.
આરતી બીજી કરીને અમે ભરતભાઈ આ ગયા ચબૂતરા ઉપર બાજરી ઉગી ગઈ ઉખાડવા માટે. મંદિર જઈ ગયા અમારા મેરુ બાપુને ત્યાં, ત્યાં કરી હતી સતી માતાની પધરામણી કરી દીધા. માતાજીના દર્શન, આવી ગયા પ્રસાદ લેવા માટે.
खाओ भैया खाओ खाओ, दबा के खाओ।
લઈ લીધો માતાજીનો પ્રસાદ ને ત્યાંથી આવી ગયા આપણે ગોગા મહારાજના મંદિરે, ત્યાં પણ દર્શન કરી લીધા. આજનો વ્લોગ પૂરો અને સારો લાગે લાઈક ફોલો કરતા રહેજો.